કેસરડી મુકામે સંત શ્રી જોધલપીર બાપાનો સમાધિ અમૃત મહોત્સવ ઉજવાયો. અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના કેસરડી ગામે સંવત એક હજાર ત્રણસો સોળમાં જોધલ બાપાનો જન્મ થયો હતો. અહીં સંત શ્રી જોધલપીર બાપાની જીવંત સમાધિ આવેલી છે, જ્યાં દર વર્ષે આસોની નોમ અને દશમનો મેળો અનેરો મહત્વ છે. નોમની રાત્રે અહીંયા ગેબી નોબતના સાડા ત્રણ દાંડીનો નાદ સાંભળવા દૂર દૂરથી ભક્તો વહેલી સવારથી જ આવી જાય છે. રાત્રિના બાર વાગ્યાના અરસામાં જોધલપીર બાપાની હયાતીના પરચા રૂપ સમાધિ સમયે આવેલ વચન મુજબ ગેબી નોબતના સાડા ત્રણ દાંડીનો નાદ હજી પણ આ કલયુગમાં સંભળાય છે અને આ નાદને સાંભળવા દર વર્ષે ભક્તો આપમેળે કેસરડીમાં હાજર રહી રહે છે, પોતાની જાતને ધન્યતા અનુભવે છે. અમૃત મહોત્સવ તારીખ ત્રીસ નવ બે હજાર પચીસ અને એક દસ બે હજાર પચીસના રોજ ઉજવાયો હતો, જેમાં રાજ્યસભાના સાંસદ એવા રાજુભાઈ ધ્રુવ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેઓના અથાગ પ્રયાસથી કેસરડી તીર્થધામને સરકાર તરફથી અગિયાર કરોડ રૂપિયાની ગ્રાન્ટ મંદિરના નવનિર્માણ માટે મંજૂર આપવામાં આવી છે. નોમની રાત્રે ખાસ સંતવાણી આયોજિત કરવામાં આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત ખ્યાતનામ કલાકાર શ્રી હેમુભાઈ બારોટ, ખેમરાજભાઈ બારોટ, ગોપાલભાઈ બારોટ, પ્રકાશ વડલિયા, ગોવિંદભાઈ છાસિયા દ્વારા જોધલ બાપાના ભજનોની રમઝટ બોલાવી હતી. દશેરાના દિવસે બાપાની સમાધિ પર્વ ઉજવાય છે. આ દિવસે સમગ્ર કેસરડીમાં ભવ્ય વરઘોડો કાઢવામાં આવે છે. આ અમૃત મહોત્સવમાં ગુજરાતના તેમજ મુંબઈ અને અન્ય શહેરો અને ગામડામાંથી ભાવિ ભક્તો ઉમટી આવતા હોય છે. આ મહોત્સવ હાલના ગાદીપતિ પૂજ્ય ગોરધનદાસ બાપા અને જોધાપીર તપોભૂમિ ટ્રસ્ટ કેસરડીના તમામ હોદ્દેદારો દ્વારા ભવ્ય અમૃત મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું.
કે આ દેવસ્થાનના વિકાસમાં સૌનો સહિયારો પ્રયાસ રહ્યો. આદરણીય એમ કહી શકીએ કે પ્રાતઃ સ્મરણીય જોધા બાપાની કૃપા, એમની પ્રેરણા, આજે જે દેવસ્થાન આકાર લઈ રહ્યું છે એ અગિયાર કરોડ રૂપિયાના ખર્ચે બનવાનું છે. આદરણીય ગોરધનદાસ બાપુ, ધીરુભાઈ, રાજુભાઈ, કપિલભાઈ, વિશાલભાઈ, કિશોરભાઈ બધાની ઈચ્છા હતી કે અહીં બંસીપુર, બંસી પહાડપુર પથ્થર કે જે ખોડલધામ મંદિરમાં છે, ઘણા બધા એવા સ્થાપત્યો છે અયોધ્યામાં પણ છે. ગુલાબી માર્બલ, એકદમ આધ્યાત્મિક અને એકદમ પવિત્ર. એમની ઈચ્છા છે અને મને એટલી ભગવાન ઉપર ભરોસો છે કે જે રીતે એક્યાસી પરિવાર ગોરધનદાસ બાપુ, ધીરુભાઈ, રાજુભાઈ, કપિલભાઈ, વિશાલભાઈ અને બાકીના કિશોરભાઈ, આ બધા લોકોએ જે અવિરત દોડધામ કરી છે, ભગવાન એ પણ મનોકામના પૂર્ણ કરશે. મારે આપને એટલું જ કહેવું છે કે આ જ્યારે અત્યારે આપ બેઠા છો, આવનારા સમયમાં આથી એકદમ સુવિધાજનક વાતાવરણ હોય, દેવસ્થાન મોટે ભાગે બની ગયું હોય, અનેકવિધ સુવિધાઓ આપી છે. અને જે રીતે હમણાં આપણા કલાકાર મિત્ર એમણે ખૂબ સારી રીતે ભાવવાહી શબ્દમાં વાત કરી, ગુજરાતનું બેનમૂન યાત્રાધામ બને, બેમિસાલ યાત્રાધામ બને. મારી અંતરની ઈચ્છા એવી છે કે આ દેવસ્થાન સમગ્ર ભારતમાં દલિત સમાજ માટેનું એક એવું ઉર્જા કેન્દ્ર બને કે અહીંથી અનેક લોકો, અનેક તેજસ્વી તારલાઓ, અનેક હીરાઓ બહાર પડે, દેશ અને સમાજને નેતૃત્વ પૂરું પાડે. ખૂબ જરૂર છે. આજે જે રીતે નરેન્દ્રભાઈ મોદી આજે કેન્દ્રમાં છે, પેલા મુખ્યમંત્રી હતા, અત્યારે દેશના લોકલાડીલા વડાપ્રધાન છે. જે રીતે આપણા લોકલાડીલા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, એ ભૂપેન્દ્રભાઈ નરેન્દ્રભાઈના ડબલ એન્જિન વાળી સરકાર, એને કારણે આ આપણે અગિયાર કરોડ રૂપિયા મંજૂર થયા છે. અને આ આધ્યાત્મિક હિન્દુત્વના ભાવવાળી સરકાર કે જેના કારણે આજે આપણે આવડી મોટી રકમ ગુજરાતમાં આ કદાચ પેલું જ મંદિર છે કે જેને અગિયાર કરોડ રૂપિયા રાજ્ય સરકાર તરફથી ખાસ આપવામાં આવ્યા છે, બીજા કોઈ રાજ્યમાં પણ નહીં. કદાચ આપને જોધા બાપાની સાક્ષીએ કહું કે સમગ્ર ભારતમાં દલિત સમાજનું કોઈ દેવસ્થાન હોય અને સરકારે અગિયાર કરોડ રૂપિયા એકી સાથે આપ્યા હોય તો આ જોધા બાપાની કૃપા, ગોરધનદાસ બાપુની અવિરત મહેનત અને એક્યાસી પરિવાર, ધીરુભાઈ, રાજુભાઈ, કપિલભાઈ, વિશાલભાઈ અને અન્ય નિલેશભાઈ, હર્ષદભાઈ, આ બધા લોકોનો સહિયારો સામૂહિક પુરુષાર્થ છે. કિશોરભાઈ ઘણીવાર એમને આંખમાં આંસુ જ આવી જતા. ગોરધનદાસ બાપુ તો મને યાદ છે, ઘણીવાર જમવાનું બાકી હોય, બાપા જમ્યા ન હોય, બાપા બાંકડે બેઠા હોય, ત્રણ બબે કલાક સુધી બાંકડે બેઠા હોય અને પાછા ભૂખા પેટે પણ બાપા દોડવામાં અમારા કરતા આગળ હોય. આવા ગોરધનદાસ બાપા, હું એવું માનું છું કે ચોર્યાસી વર્ષ ભગવાન એમને સો વર્ષનું તંદુરસ્ત દીર્ઘાયુષ આપે અને એમને હાથે ખાતમુહૂર્ત થયું, એમને હાથે પ્રાણ પ્રતિષ્ઠા પણ થાય.